નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરણી સ્થિત બ્રાઇટ સ્કૂલ GSEB યુનિટ ખાતે નવા ચૂંટાયેલા વિદ્યાર્થી સંઘના નેતાઓ માટે શપથ ગ્રહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત મુખ્ય અતિથિ શ્રી નિલેશ રાઠોડ, કે જેઓ ભૂતપૂર્વ મેયર રહી ચૂક્યા છે, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જીરલ શાહ, આચાર્ય શ્રીમતી ઉમા વાંસદિયાના ઔપચારિક સ્વાગતની સાથે શાળા બેન્ડના નોંધપાત્ર પરફોર્મન્સ સાથે કરવામાં આવી હતી. હેડ બોય દ્વારા નવા ચૂંટાયેલા યુનિયન વિદ્યાર્થી નેતાઓને શપથ લેવડાવવામાં આવ્યા, જેમાં school captain, head girl, science leader, sports leader અને વર્ગના પ્રતિનિધિઓનો સમાવેશ થયો હતો. દરેક વિદ્યાર્થી નેતાને શાળાના મૂલ્યોને જાળવવા, તેમના સાથી વિદ્યાર્થીઓની સેવા કરવા અને તેમના તમામ પ્રશ્નોના તેમના તમામ પ્રયત્નોમાં શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. શપથ લીધા બાદ વિદ્યાર્થી નેતાઓએ તેમની નવી ભૂમિકા અને જવાબદારીનું પ્રતીક દર્શાવતા સત્તાવાર બેજ મુખ્ય મહેમાન અને મહાનુભાવો દ્વારા આપવામાં આવ્યા, જેમણે આગેવાનોને અભિનંદન આપ્યા હતા, તેમના કાર્યકાળમાં સફળતાની શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમમાં હેડગર્લ દ્વારા ભાષણ પણ આપવામાં આવ્યું હતું.
મારું નામ મેધવી રાજપૂત છે અને હું બ્રાઇટ સ્કૂલમાં ભણું છું અને મારો સ્ટાન્ડર્ડ છે એથ ઈ. આજે અહીંયા ઇન્વેસ્ટિગેટિવ સેરેમની હતી. એમાં અમારા ચીફ ગેસ્ટ તરીકે નિલેશ રાઠોડ આવ્યા હતા, જે એક્સ મેયર Vadodara ના છે, અને બહુ મજા આવી. આ એમ બહુ જ સારા હતા અને એમનો સ્વભાવ બી બહુ મસ્ત હતો અને એમને સ્પીચ બી બહુ સરસ આપી.
તમને જવાબદારી આપી છે, તમે કેવી નિભાવશો?
અમે પોતે હેડગર્લ થઈને બહુ સારી જવાબદારી નિભાવીશું. એમને કીધું પણ હતું કે તમે સ્ટુડન્ટ્સ જોડે ફ્રેન્ડલી રહેજો, તો અમે એ સ્ટુડન્ટ્સને પૂછીશું કે તમારો અનુભવ કેવો હતો, તમને કોઈ પ્રોબ્લેમ હોય તો અમારાથી શેર કરો.
આજ રોજ બ્રાઇટ સ્કૂલ GSEB યુનિટ હરણી દ્વારા અ, વિદ્યાર્થી સંઘની ચૂંટણીમાં ચૂંટાયેલા નેતાઓનો શપથ ગ્રહણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અ, આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે નિલેશસિંહ રાઠોડ, પૂર્વ મેયર Vadodara શહેર, અ, હાજર રહ્યા હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં વાલી તથા વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમ માણ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ જે શપથ લેવડાવ્યા હતા, હેડ બોય દ્વારા શપથ લેવડાવવામાં આવ્યા હતા અને જે વિદ્યાર્થી સંઘના નેતાઓ છે, head boy, head girl, school captain, science leader અને સ્પોર્ટ્સ લીડર, દરેકે શપથ લીધા હતા અને સાથે સાથે ક્લાસ રિપ્રેઝેન્ટેટિવ્સે બી શપથ લીધા હતા કે તેઓ વિદ્યાર્થીઓને પડતા દરેક અ, પ્રશ્નોને સોલ્વ કરે અને આવી જ રીતે પોતાની કારકિર્દીમાં પણ આગળ વધે અને પોતાનામાં એક લીડરશીપની ક્વોલિટી ડેવલપ કરે, એ હેતુસર આ ઇલેક્શન પ્રોસેસ કરવામાં આવે છે. અ, આ કાર્યક્રમમાં અ, સ- નિલેશસિંહ રાઠોડ દ્વારા વિદ્યાર્થીઓને સેશીસ અને બેજીસ પહેરાવવામાં પણ આવ્યા હતા અને સરસ રીતે કાર્યક્રમ પૂર્ણ થયો હતો.